આજે આપણે કોઈ સાધારણ દંતકથાની વાત નથી કરવાના. ના, આ તો મધ્યકાલીન ગુજરાતના ગૌરવ, સ્વાભિમાન અને અડગતાની એક એવી ગાથા છે જેનો ગુંજારવ આજે પણ સોરઠની ધરતી પર સંભળાય છે. આ ગાથા છે રાણકદેવીની. અને આ સવાલ આ સવાલ જ આખી કથાનો સાર છે. વિચારો, એક તરફ એક મહાશક્તિશાળી સામ્રાજ્ય અને બીજી તરફ એક સ્ત્રીનો અતૂટ સંકલ્પ. તો ચાલો આ અનોખા સંઘર્ષની ગાથામાં ડૂબકી મારીએ અને જોઈએ કે ઇતિહાસે આ લડાઈને કેવી રીતે યાદ રાખીએ. તો આ કથાની શરૂઆત થાય છે બે શક્તિશાળી રાજ્યો અને એમના બે મહત્વાકાંક્ષી રાજાઓથી. એક તરફ હતા પાટણના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહ અને બીજી તરફ જૂનાગઢના ચુડાસમા રાજા Ra' Khengar. એમની વચ્ચે દુશ્મની તો પહેલેથી જ હતી, પણ એક સ્ત્રીએ આ દુશ્મનીની આગમાં ઘી હોમવાનું કામ કર્યું અને એને એક ભયંકર યુદ્ધમાં ફેરવી દીધી. આ બધાની પાછળ હતી એક ભયંકર ભવિષ્યવાણી. જ્યારે રાણકદેવીનો જન્મ થયો ત્યારે જ્યોતિષીઓએ કહી દીધું હતું કે આ કન્યાનું ભાગ્ય જે પણ રાજા સાથે જોડાશે એનો સર્વનાશ નિશ્ચિત છે. હવે આ સાંભળીને કોણ ન ડરે? બસ આ જ ડરના કારણે એમના પિતાએ એમને જીવતા જંગલમાં ત્યજી દીધા, જ્યાં એક કુમ્હાર પરિવારે એમને પોતાની દીકરીની જેમ ઉછેર્યા. પણ જુઓ, ભાગ્યને તો કંઈક બીજું જ મંજૂર હતું. રાણકદેવી જેમ જેમ મોટા થતા ગયા, એમના રૂપ અને ગુણની ચર્ચાઓ ચારે બાજુ ફેલાવા લાગી. અને આ વાત પહોંચી સીધી બે શક્તિશાળી રાજાઓના કાન સુધી, પાટણના સિદ્ધરાજ અને જૂનાગઢના Ra' Khengar. અને બસ, બંને એમને પોતાની પટરાણી બનાવવાના સપના જોવા લાગ્યા. અને બસ, અહીંથી જ શરૂ થાય છે સંઘર્ષનો અસલી ખેલ. એક તરફ સિદ્ધરાજ તો આખા રાજપાટ સાથે ઢોલ નગારા વગાડીને પ્રસ્તાવ મોકલવાની તૈયારીમાં હતા, પણ Ra' ખેંગારે એક એવું પગલું ભર્યું કે આખી બાજી જ પલટાઈ ગઈ અને એક ભયંકર યુદ્ધની આગ ભભૂકી ઉઠી. રા' ખેંગારનું માનવું સ્પષ્ટ હતું, સોરઠનું રત્ન તો સોરઠમાં જ શોભે. એટલે એમણે સિદ્ધરાજ કોઈ ચાલ ચાલે એ પહેલાં જ રાણકદેવી સાથે ગાંધર્વ વિવાહ કરી લીધા. એટલે કે બંનેની મરજીથી લગ્ન કરીને એમને માનભેર જૂનાગઢ લઈ આવ્યા. ખેંગાર માટે તો આ પ્રેમ અને સોરઠના સ્વાભિમાનની વાત હતી, પણ સિદ્ધરાજે એણે આને પોતાના મોઢા પર મારેલી તમાચ ગણી, એ ઘોર અપમાન. બસ, આ જ વાતથી સિદ્ધરાજ જયસિંહનો ગુસ્સો ભડકી ઉઠ્યો. એના અહંકારને એવી ઠેસ પહોંચી કે એણે ભીષ્મ પ્રતિજ્ઞા લીધી. આ લડાઈ હવે ખાલી રાજ્ય જીતવા માટે નહોતી, ના, આ તો હવે એના અહમની, એના ઘવાયેલા ગૌરવની લડાઈ બની ચૂકી હતી. અને એનું પરિણામ શું આવ્યું? એક, બે, પાંચ વર્ષ નહીં, પૂરા બાર વર્ષ. બાર વર્ષ સુધી જૂનાગઢના કિલ્લાને ઘેરીને સિદ્ધરાજની સેના પડી રહી. ખાલી આ એક આંકડો જ બતાવી દે છે કે આ યુદ્ધ કેટલું ભયંકર હતું અને બંને પક્ષની જીદ કેવી હતી. હવે પરિસ્થિતિ એવી હતી કે આગળ વધવાનો કોઈ રસ્તો જ નહોતો. નીચે કિલ્લાની બહાર સિદ્ધરાજની લાખોની સેના થાકી રહી હતી, પણ ઉપરકોટનો કિલ્લો અડીખમ ઊભો હતો. એને કોઈ ભેદી શકતું નહોતું. કિલ્લાની અંદર તો અનાજ પાણીના ભંડાર ભરેલા હતા, એટલે Ra' Khengar અને જૂનાગઢના લોકો નિશ્ચિંત હતા. પણ બહાર સિદ્ધરાજની ધીરજ ખૂટી રહી હતી. પણ પછી વાર્તામાં એક એવો વળાંક આવ્યો જેણે બધું બદલી નાખ્યું. જે કામ બાર વર્ષ સુધી લાખો સૈનિકોની તાકાત ન કરી શકી, એ કામ દગાબાજીએ ફક્ત એક જ રાતમાં કરી બતાવ્યું. જ્યાં શક્તિ હારી ગઈ, ત્યાં છળકપટ જીતી ગયું. ક્યારે વિચાર્યું છે, એક એવો અજેય કિલ્લો જેને બાર બાર વર્ષ સુધી કોઈ જીતી ન શક્યું, એની એક નબળાઈ શું હોઈ શકે? કદાચ આ જ સવાલ સિદ્ધરાજના મનમાં પણ ચાલી રહ્યો હશે કે બળ કામ નથી કરતું તો હવે કળ વાપરવી પડશે. પણ એ કઈ કળ હતી? જવાબ હતો દગો, વિશ્વાસઘાત. સિદ્ધરાજે Ra' Khengar ના સગા પોતાના જ બે ભાણેજ દેશળ અને વિશળને જૂનાગઢની ગાદીની લાલચ આપી અને બસ, એ લોકો ફરી ગયા. કહેવાય છે ને, ઘરનો ભેદી લંકા ઢાએ, બસ અહીં એવું જ થયું. અને પછી તો બધું બહુ જ ઝડપથી થયું. દેશણ અને વિશળે અડધી રાત્રે કિલ્લાના દરવાજા ખોલી નાખ્યા. પાટણની સેનાને જાણે મોકળું મેદાન મળી ગયું. એ લોકો અંદર ઘૂસી ગયા. અચાનક થયેલા આ હુમલામાં કોઈ કંઈ સમજે એ પહેલાં સોરઠનો સિંહ Ra' Khengar હજારો દુશ્મનો સામે એકલા લડતા લડતા વીરગતિને પામ્યા. તો જૂનાગઢ હારી ગયું, રાજા શહીદ થઈ ગયા. સિદ્ધરાજ માટે તો યુદ્ધ પૂરું થઈ ગયું હતું, એ જીતી ગયો હતો. પણ એને ક્યાં ખબર હતી કે રાણકદેવી માટે તો અસલી યુદ્ધની શરૂઆત હવે થઈ હતી. આ યુદ્ધ તલવારનું નહોતું, આ યુદ્ધ હતું ચારિત્ર્ય, સ્વાભિમાન અને સતનું. જીતના નશામાં ચૂર સિદ્ધરાજે રાણકદેવી સામે પોતાની મુખ્ય પટરાણી બનવાનો પ્રસ્તાવ મૂક્યો. પણ રાણકદેવીએ જે જવાબ આપ્યો એ ઇતિહાસના પાના પર સોનેરી અક્ષરે લખાઈ ગયો. એમણે કહ્યું, સિંહણ હંમેશા સિંહને જ પરણે, કોઈ શિયાળને નહીં. આ ખાલી શબ્દો નહોતા, આ તો એમના ગૌરવ, વફાદારી અને તિરસ્કારનો પડકાર હતો. આ જવાબ સાંભળીને સિદ્ધરાજનું અભિમાન ઘવાયું. એને લાગ્યું કે આ રાણીને ઝુકાવવી જ પડશે અને એમને તોડવા માટે એણે ક્રૂરતાની બધી જ હદ વટાવી દીધી. સિદ્ધરાજે રાણકદેવીની આંખોની સામે એમના બે નાના માસૂમ દીકરાઓની હત્યા કરવાનો હુકમ આપ્યો. એનો વિચાર હતો કે આ જોઈને રાણી તૂટી જશે, હારી જશે. પણ સિદ્ધરાજ ખોટો હતો. આ અત્યાચારે રાણકદેવીને તોડ્યા નહીં, ઉલટાનું એમના દુઃખને ક્રોધની જ્વાળામાં ફેરવી દીધું. પોતાના વંશને આમ ખતમ થતો જોઈને એ માતાએ જે શ્રાપ આપ્યો એ ઇતિહાસમાં નોંધાઈ ગયો. એમણે કહ્યું, જા સિદ્ધરાજ, તે મારો વંશ ઉજાડ્યો છે, તારો પણ વંશ વેલો નહીં રહે, તું નિસંતાન મરીશ.
આ શ્રાપ પછી સિદ્ધરાજ હારેલા મનથી રાણકદેવીને બળજબરીથી પાટણ લઈ જવા નીકળ્યો. પણ આ કોઈ વિજય યાત્રા નહોતી. રાણકદેવી માટે તો આ એક શોકયાત્રા હતી અને આ જ યાત્રામાં એ પોતાનો છેલ્લો અને સૌથી શક્તિશાળી પ્રતિકાર કરવાના હતા.
રસ્તામાં જ્યારે એમણે પોતાના પ્રિય Girnar ને જોયો ત્યારે એમનું દુઃખ બંધ તોડીને બહાર આવ્યું. એમણે વિલાપ કરતા Girnar ને પૂછ્યો, જાણે એ કોઈ જીવંત વ્યક્તિ હોય. એને ઠપકો આપ્યો, અરે ઓ Girnar, તારો રાજા તારો રખેવાળ નથી રહ્યો અને તું હજી આમ અડીખમ ઊભો છે? તું કેમ તૂટીને ટુકડે ટુકડા નથી થઈ જતો?
અને કહેવાય છે કે રાણકદેવીના આટલા કરુણ વિલાપથી Girnar પોતે પણ ધ્રુજી ઉઠ્યો. એના પથ્થરો ખરવા લાગ્યા. આ જોઈને રાણકદેવીનું માતૃ હૃદય પીગળી ગયું. એમણે તરત જ Girnar ને વિનંતી કરી, ના ના, પડીશ નહીં, મારા આધાર. હવે તને સંભાળવાવાળો Ra' Khengar નથી રહ્યો, તને ફરીથી કોણ બનાવશે? આ વાત એક પર્વત અને એક રાણી વચ્ચેના અતૂટ પ્રેમનું પ્રતીક છે.
આ કાફલો આગળ વધીને Wadhwan પાસે ભોગાવા નદીના કિનારે પહોંચ્યો. અહીં રાણકદેવીએ સતી થતા પહેલા અંતિમ સ્નાન માટે પાણી માંગ્યું, પણ એમને પાણી પણ નસીબ ન થયું. ત્યારે દુઃખી હૃદયે એમણે ભોગાવા નદીને પણ શ્રાપ આપ્યો કે તારું પાણી હંમેશા રેતી નીચે જ છુપાયેલું રહેશે, કોઈ તરસ્યાને સહેલાઈથી નહીં મળે.
અને પછી આવી એ અંતિમ ઘડી. Wadhwan માં રાણકદેવીએ સતી થવાનો પોતાનો અટલ નિર્ણય જાહેર કર્યો. અને કહેવાય છે કે એમના સતીત્વમાં એટલું તેજ હતું, એટલી શક્તિ હતી કે ચિતા જાતે જ પ્રજ્વલિત થઈ ઉઠી. એક ક્ષણે દુનિયા જીતનારો રાજા સિદ્ધરાજ એક સ્ત્રીના નૈતિક બળ સામે હારીને લાચાર ઊભો હતો.
તો આ ગાથા આપણને એક બહુ મોટો સવાલ પૂછીને જાય છે કે સાચી શક્તિ ખરેખર છે શું? રાજાની તલવાર કે પછી રાણીનો અતૂટ સંકલ્પ? રાણકદેવીની આ કથા એ વાતનો જીવતો જાગતો પુરાવો છે કે ભલે તમે યુદ્ધના મેદાનમાં હારી જાઓ, પણ જો તમારું આત્મબળ અડગ હોય તો સાચો વિજય હંમેશા તમારો જ થાય છે.